નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ જૂન બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થશે. જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ સરકારી યોજનાઓના અમલીકરણ સમયે ભ્રષ્ટાચાર ન થાય તે માટે જિલ્લાના સરપંચોને પત્ર લખેલ છે. પ્રાથમિક શાળામાં ઓરડા અને શિક્ષકોની ઘટ સંબંધે વાત કરી. થોડા દિવસ પહેલા જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ જિલ્લા પંચાયતના સિંચાઈ વિભાગના અધિકારી સંબંધે સ્પષ્ટ વાત કરી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ સતત સરકારી લાભ યોજનાઓ પહોંચે તેમાં ભ્રષ્ટાચાર ન થાય તે બાબતે ગામે ગામ પત્રો લખ્યા છે. તેમણે જણાવ્યું કે
સૌથી પ્રથમ તો આપનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું કે રિયાલિટીને ગામડાઓ સુધી પહોંચાડવાનો આપ જે પ્રયાસ કરી રહ્યા છો, અધિકારી અને ગામડા વચ્ચે, સરકાર ને લોકો વચ્ચેનું સેતુ એટલે પત્રકાર મિત્રો છે. ખરેખર સરકારની સરાહનીય કામગીરી લોકો સુધી પહોંચાડવું અને લોકોના જે પ્રશ્ન છે એ અધિકારીઓ, પદાધિકારીઓ અને સરકાર સુધી પહોંચાડવાના સૌ આપ પ્રયત્ન કરો છો એટલે અભિનંદનને પાત્ર છો. મારે જિલ્લા પંચાયતના સિંચાઈના અધિકારીની વારંવાર ગામડાઓમાંથી ફરિયાદ આવતા મેં પણ એવો એક પ્રયત્ન કર્યો છે કે આપણી જિલ્લાની અંદર ક્યાંય પણ આવા ભ્રષ્ટાચાર થતા હોય તો એને દૂર કરવા માટે છેવાડાના માંડવી નાના નાના ગામડાના સરપંચશ્રી હોય, ઉપસરપંચશ્રી હોય, ગામના આગેવાન હોય, તાલુકા પંચાયતના સદસ્ય હોય, જિલ્લા પંચાયતના સદસ્ય હોય, તાલુકા પંચાયતના પ્રમુખ અને હોદ્દેદારો, જિલ્લા પંચાયતના પણ સૌ હોદ્દેદારો, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીના માર્ગદર્શન હેઠળ અને પાર્ટીના નેતૃત્વના માર્ગદર્શન હેઠળ મેં પણ એક એવો પ્રયત્ન કર્યો છે કે છેવાડાના માંડવી સુધી જે પણ લાભ, જે પણ સરકારી લાભ છે એ છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચે અને તેમાં પણ ભ્રષ્ટાચાર ન થાય અને સોએ સો ટકા કામ ગામડા સુધી થઈ શકે એના પ્રયત્ન કરવા માટે મેં એક પરિપત્ર ગામો ગામ સુધી પહોંચાડવાનો મેં પ્રયત્ન કર્યો છે. અને આપના માધ્યમથી એ બધાને હું પણ વિનંતી કરું છું કે આપના ગામમાં જે પણ સરકારી કામકાજ ચાલ ચાલતું હોય એનું નિરીક્ષણ કરો અને સરકારી ગાઈડલાઇન મુજબ, એસ્ટિમેટ એસ્ટિમેટ મુજબ કામ થાય એવું બધાને મેં જાણ કરી છે. અને ક્યાંય પણ તમને ગેરરીતિ લાગતી હોય તો જે તે શાખામાં રૂબરૂ મળી અને એની ફરિયાદ કરો, જેથી અમને જાણ થાય અને એને સાથે અમે એક્શન લઈ શકીએ.
જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ શિક્ષણ વિભાગની અધુરાશો કઈ રીતે દૂર કરાશે તે અંગે તેમણે જણાવ્યું કે,
પ્રથમ તો હું જ્યારે પ્રમુખ બન્યો તરત જ પહેલી જ વાર મારે ગાંધીનગર જવાનું થયું ત્યારે સૌપ્રથમ અમારે મુલાકાત મુખ્યમંત્રી સાથે, શિક્ષણ મંત્રી સાથે થઈ અને ત્યારે પણ મેં કચ્છની અંદર જે પણ શિક્ષકોની ઘટ છે, જિલ્લા ફેરબદલીમાં જેને છૂટા કરવાના થતા અને અહીંયા ઘટવાના કારણે મેં પણ ત્યાં રજૂઆત કરવામાં આવી. ત્યાર પછી પણ લગભગ મારા અંદાજે પંદરસો કે સત્તરસોની આસપાસ આપણે ગાંધીનગરથી એમની શિક્ષકોની નિયુક્તિ કરવામાં આવી અને ત્યાર પછી જે પણ શિક્ષકોનો હજી પણ હજાર અગિયારસોની ઘટ છે એની પણ આપણે ત્યાં રજૂઆત કરી છે. ટૂંક સમયની અંદર તે પણ ગાંધીનગરથી અમને કહેવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં એ ભરતી કરી અને શિક્ષણના શિક્ષકો પૂરતા કરવામાં આવશે.
સાહેબ, હવે નવું સત્ર ચાલુ થઈ ગયું છે, હવે ભરવાની પ્રક્રિયા કરે તો ક્યારે શિક્ષક આવે?
નહીં, અત્યારે પણ જ્ઞાન સહાયકોની ભરતી ચાલુ જ છે. જે જગ્યાએ જ્ઞાન સહાયકની ભરતીઓ જેને પણ આસપાસ રહેવાના હોય તો એને ભરતી ચાલુ છે. ઘણા જ્ઞાન જ્ઞાન સહાયકમાં ભરતી પણ થઈ ગઈ છે અને જે બાકી છે જ્ઞાન સહાયકોની ભરતી પણ ટૂંક સમયમાં કરવામાં આવશે. અને ઓરડાની જે ઘટ છે એ ઓરડાની પણ આપણે લેખિત અને મૌખિક ત્યાં રજૂઆત ગાંધીનગર મધ્યે કરેલી છે અને ટૂંક સમયમાં જેટલી પણ ઝડપથી થાય એની અમારી કોશિશ રહેશે. મને પણ એક bhachau તાલુકાના લાખાવટ ગામે પ્રાથમિક શિક્ષણનું સંકુલ બન્યું એની જ્યારે મને ફરિયાદ મળી ત્યારે મેં પણ લેખિત ફરિયાદ અને મૌખિક ફરિયાદ કરવાના કારણે તરત ને તરત પાંચ સાત દિવસની અંદર તે લાખાવટની ગામની અંદર જે છતને બરોબર નથી બનાવી અને રિફ્રેશિંગ કરી અને કોન્ટ્રાક્ટરે વ્યવસ્થિત બનાવી અને હજી પણ જે પણ આવી તકલીફો હશે, જે જ્યાં સ્કૂલનું કામ ચાલુ હશે ને કોઈ અમને ફરિયાદ કરશે તો અમે તાત્કાલિક કોન્ટ્રાક્ટર ઉપર અને અધિકારી ઉપર પગલાં લઈશું. રાજકોટની ઘટના બન્યા પછી આપણે તમને ખ્યાલ હોય તો kutch જિલ્લામાં પણ શિક્ષણ અધિકારીઓ દ્વારા લગભગ જગ્યાએ જઈ રૂબરૂ મુલાકાત લઈ અને જ્યાં પણ ત્યાં એવું દેખાયું ત્યાં અમને તાત્કાલિક અસરથી પગલાં લેવાનું ચાલુ કર્યું અને શિક્ષકોનું અને બાળકોનું સેફટી માટેનું જ્યાં પણ ધ્યાન દોરવાનું તેનું ધ્યાન પણ દોરવામાં આવ્યું આવ્યું છે.
આમ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ બેબાક સ્પષ્ટ જવાબો આપ્યા.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.